હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મજામાં છે મિત્રો, અને સ્વાગત છે તમારું પહેલાં અમારા નવા વિડીયોની અંદર. તો રામ રામ.
આપણે આવી ગયા છીએ ભાવનગર.
હા, ભાવનગર.
ભાવનગરના નવા ગામ વર્તેજ બેની વચ્ચે.
તો અમારે એક મનોજભાઈ હતા, એમને માનવ ગરિમા યોજનામાં ફોર્મ ભર્યું હતું, તો ડ્રો થઈ ગયો છે ને મિત્રો, આપણે ઇનામ લેવા આવ્યા છે. તો મનોજભાઈ અમારા આવે છે એ વસ્તુ લઈ. હાલો તમને દેખાડીએ અમારે શું શું સરકારે વસ્તુ આપી છે આપણને. કીટ લઈને આવે છે. જો, મનોજભાઈને કીટ આપી દીધી છે. તો
લઈને આવે છે.
તો મનોજભાઈ આવી ગયા છે લઈને. હાલો આપણે અનબોક્સિંગ કરવી ને દેખાડવી શું શું આપને આપ્યું છે કીટમાં. તમારા મનોજભાઈ લઈને આવી ગયા છે. સુટકેસ આપી હે?
હા, બેગ મળી, બેગ.
જય મનોજભાઈ.
હાલો મનોજભાઈ દેખાડશે શું શું મળ્યું છે.
મલ્ટીમીટર જેવું લાગે છે.
કાઢો તાને બહાર કાઢો.
ખોલી.
હા, તો એમસીબી છે.
એમસીબી છે.
1000 એમ્પિયરની.
સારી વસ્તુ આપી હું મનોજભાઈ તમને સર.
આગળ છે.
અમારા પારસભાઈની તો બે ખોલે છે, મનોજભાઈની અનબોક્સિંગ કરે છે શું શું આપ્યું છે. હાલો તો આખી કીટ પહેલાં ખોલી નાખું, બતાવી ગયો શું શું મળ્યું છે. એ શું છે?
આ તો ખબર નથી, કંઈક કંઈક તો છે.
કરંટ જોવાનું છે.
યુનિટ જોવાનું.
હા, આ છે મલ્ટીમીટર છે આપણું.
દેખાડો.
મલ્ટીમીટર જોવો.
તો આ મલ્ટીમીટર સરસ મજાનું આપ્યું
સેલ નાખવાના, સેલ તો અંદર.
સેલ આવ્યા છે હવે.
ચાર્જર આવ્યું છે એનું.
ચાર્જર લખી કીટ છે, આખી કીટ જ છે.
લાઇટર ઓલી.
એ શું છે બતાવો.
ટેસ્ટર છે.
આ ટેસ્ટર છે.
તો ભાઈ વસ્તુ તમને સારી આપી ભાઈ, સેલ બેલ આખી કીટ આપી હો ભાઈ, મસ્ત કીટ છે ભાઈ.
તો
ઇલેક્ટ્રિશિયનની કીટ છે, પણ આ જોઈ શકો છો તમે બધી. આ ડ્રીલ મશીન છે.
ડ્રીલ મશીન છે, જોવો તમે.
ડ્રીલ નહીં, grinder.
Grinder machine.
Grinder machine છે. આ પીસી પાડવા માટેનું.
આવો તો.
જોઈ
જો ભાઈ, બહુ સારી ક્વોલિટીનું છે ભાઈ, જોઈ શકો છો તમે. વસ્તુ ભાઈ સારી આપી છે, સારી ક્વોલિટીમાં છે, જો જોઈ શકો છો તમે.
મશીનનું હેન્ડલ છે.
આ મિત્રો સેલ છે.
અને આ હેન્ડલ આવ્યું છે.
એનું કવર છે.
અને આ સેલ આવ્યા છે.
અને સેલ પણ આપ્યા છે. જો બીજું શું છે મનોજભાઈ, બતાવો.
અને આ વાયર છે થોડા.
વાયર છે અને આ મળ્યું છે આપણે સીપીઓ.
સીપીઓ છે, શેનો સીપીઓ છે?
આ છે મોટા મોટા વાયર હોય આપણે દાખલા તરીકે, એને આવી રીતે આપણે બેસાડી દેવાનું પહેલાં વસાડ, પછી આવી રીતે આમ લોક કરો એટલે વાયર ભેગો થઈ જાય. એ માટેનું મશીન છે, તમે જોઈ શકો છો. આજે ફરે તમે આમથી આમ કરવાનું, અત્યારે થતું નથી કેમ કે આપણને ઓછું ફાવે અત્યારે.
શીખી જવાનું.
શીખી જવું પણ.
પણ છે ભાઈ જોરદાર, જો બહુ હેવી ક્વોલિટીમાં, બહુ હેવી મશીન છે. જોવો તમે ભાઈ, સરસ મજાનું સારી ક્વોલિટીમાં છે. તો ભાઈ વસ્તુ તો ભાઈ બ્રાન્ડેડ આપી છે બધી.
1000 વોલ્ટનું મલ્ટીમીટર.
આ મલ્ટીમીટર છે, જોવો, આ પણ સારી ક્વોલિટીનું છે. તો બસ એટલું આપ્યું હતું. જોવો કીટ આખી અનબોક્સિંગ કરી નાખી.
આવ્યાથી આજ વિરાજ ફાર્મમાં, નવા ગામ, ભાવનગર.
કહીએ તમે શેમાં ફોર્મ ભર્યું હતું મનોજભાઈ?
આપણે ભર્યું હતું માનવ ગરિમામાં.
તો ભાઈને એમાં નામ આવી ગયું હતું ભાઈ, અને કીટ પણ લઈ લીધી છે.
આપણે આ થેલી ફેલેવી.
તો મિત્રો, એમાં લઈ લીધું છે, બસ એ જ લેવા આવ્યા હતા કીટ ભાવનગર. તો મનોજભાઈ એમાં પેક કરે છે. અને અહીંયા રસ્તો રોડ બસ માટે બસ આમ તો મિત્રો, અમારે ભાવનગર. હવે મનોજભાઈ કઈ બસ જવાનું, કઈ બસ જવાનું? પાલીતાણા. પાલીતાણા જવાનું છે, ભાવનગર?
પાલીતાણા, પાલીતાણા.
તો મનોજભાઈ કહેતા ભાઈ, હવે પાલીતાણા જવાનું છે ભાઈ. તો હવે બસ મળી જાય, હેલો, તો બસ જઈ ઘરે. હા, મિત્રો, ગજબના પૈસા મળી રહ્યો. હાલો તો મળી પછી પાછા પાલીતાણા જઈને. હાલો.